રાજુભાઈ, આપણે રમવા આવ્યા છે, પણ આપણે બે જણા શું રમશે?
બોલો બોલો. આપણે બે એકબીજાને પૈસા લઈને શું કરીએ?
તો એ તો કહું છું.
કોઈક બીજો નવો માણસ લાવો, હાવ લૂંટી લે આપણે બે જણાથી.
હા, આપણે બે ભેગા રહ્યા, ચીટિંગ બીટિંગ કરશે અને બધા પૈસા પડે ના ખવડાવવા.
હા હા, બે પાર્ટનર રે. હા, એમ કહેતા નહીં કે આપણી પાર્ટનર પાછા.
તમારા બાજુ બેસવાનું અને હું સાઈડ બેસવાનું, કે તમારા બાજુ બેસવાનું, હું આ બાજુ બેસવાનું, એમ કરીને કોઈ સેટલિંગ કરીને આપણે પાડી દઈએ.
હા, એમ જ કરો. હા, લૂંટી લૂંટી જ નાખવા છે.
હા, આપણે કહેવું જ નહીં એને.
એક કામ કરો, દિલુભાઈ ફોન કરો. દિલુભાઈ કરો, આવશે આવશે ફોન
આવશે રહ્યા પૈસા છે કે એને પાસે?
કરશી કોક કરશી.
હા, હું કહું ખબર, હું દિલુભાઈ કરું અને તમે શનિ કરો.
હા, શનિ કરવો
શનિભાઈ લોટ રૂપિયો.
એવું છે.
હા, ઓકે.
હા, એ રૂપિયાવાળો લાગે જ છે પાછો.
હવે મારા લુગડો બુગડો છે ઘર છે.
પેલા તમે કહી લ્યો ના, એકબીજાને હોભળી જાય ને.
હા, હડો હડો, હું દિલુભાઈ કરું. હડો.
પેલા દિલુભાઈ કહી દે, હું શનિ ફોન કરું.
હલો દિલુભા, શું કરો છો? ચમ દેખાત નહીં હવે? અડ્ડા આપણે આવતા નહીં તમે
અડ્ડો છોડી મેચો લાગે દિલુભાઈ હો બાબુ,
તો તમારા બાજુ રમવા આવતા નહીં, પૈસા પૈસા નહીં હું ના હોય તો આવે, 50,000 લાખ કરી દે હમણાં. હાલ ડબલ હમણાં એક વાર ડબલ થઈ જાય.
એક કી ફેરે તો પછી તમને ચાલવા બેઠા છે અમે તો કહીએ.
હા, અમે રાજુભાઈ બે જણા બેઠા છો. લાવો કોઈ કરીને પૈસા લઈને આવો તમે.
હા,
સારું, આવો. હા,
શનિભાઈ ફોન કરી દીધું ફટાફટ.
તમે શનિ કરો,
હલો, શનિભાઈ બોલ્યા? આપણે અડ્ડે છે હવે ઓટો મારતા નહીં તમે? આ બેઠા મોહન સુમિતભાઈ બે જણા. તમે આવો અડ્ડે હાલ, હું સુમિતભાઈ બે જણા બેઠા છે, દિલુભાઈ આવી છે. હા, બાજી બાજી બધું છે, તમે ખાલી એમનામાં આવો, ખાલી થોડા લેતા આવજો, ગુજો ભરીને આવજો, થોડા માલ લાવજો, માલ મજબૂત માલ.
માલ લાવજો, માલ
એટલે તમારે જ લઈ જવાની વાત સાચી છે, અમે તમને હાલ જ બેઠા છે. હા, આવો હેડો, જલ્દી આવજો પાછા, કોઈને બીજાને કહેજો મત, કોઈ વાપરતું ના હોય પાછું.
જલ્દી આવજો કે બીજા કોઈ કહેજો મત.
હા, આવો તાણ, આવી જીરા બે જણા.
શું કહું, આપણે ભગવાન ફોડી નાખવાના છે.
હા, હાલ તો એને કહેવાનું છે કે તમે જ લઈ જવાના છે પૈસા.
હમ
હા ભાઈઓ,
હા, આ તો
શનિભાઈ આવી ગયા,
રેડી
પાછા રશિયાજી પાછા આટલે કેટલી સ્પીડમાં જોયા ખાલે
સુમિતસિંહ.
ખૂબ ખૂબ સ્પીડમાં આવ્યા તમે.
તો પછી આવું કર્યું,
આ શું કર્યું
આ તો મારો નિયમ છે.
રાજુભાઈ?
લઈ જવાના છે, લઈ જવાના છે બધા.
કોણ ચાલે?
આ ફોને હવે થોડો અંતાળો પડે લાગે.
આપણે વાત જેવા નહીં, તમે જતા રહો.
હા હા, દિલુભા આ બધા આવી જાઓ.
દિલુભાઈ આવી ગયા? હા, આ બાજુ આવી
મને અમારા ગામમાં એક નંબરનો જુગારી છે.
ગયો.
હા
એ વાત સાચી છે, એટલે તમને બોલાય યાર.
લડ પૈસા પૈસા લોટ લાયા ભાઈ.
ભૈયાજી પા
હા, મને તો કહેતા પૈસા પાર્ટી છે તારી. લડ, આપણે બીજું બધા ટાઈમ બગાડો નહીં, બધા ટાઈમ બગાડો નહીં. હેડો ચાલુ કરી હેડો.
હા, હેડો નાખો હેડો. ચકરી ચકરી
દાવા રાખો કે દાવામાં ઘણા પૈસા આવી છે.
હા,
આ તો બોલવા જ નહીં દે, ડાયરેક્ટ ચકરી નાખી દે પાછો.
હા
ચકરી.
હા, તમારે ચાલુ કે?
હા, ચાલુ ચાલુ.
હા, રડો.
જોક્સ રાખો નહીં રાખો?
ના ના, જોક બોક કોઈ નહીં.
લેવડો તાર રાજુભાઈ નાખવાનું ચાલુ કરું.
ડાયરેક્ટ.
ચીટિંગ બીટિંગ કોઈ કરજો મત પાછો.
અરે હું તમને સુર રાખું છું.
એમ નહીં, ચીટિંગ કરીને બધા પૈસા લઈ લેવામાં આવશે.
હા,
સાચી વાત.
હો કે હો કે
રોડ રાખો.
આ નિયમ છે પાછો આપણો નિયમ છે આર્યો પાછો પેલો.
ચીટિંગ નહીં કરે અમે. હા, ચીટિંગ કરીને બધા લઈ લેવા પૈસા પાછા લઈ લેવામાં આવશે. જોક્સ રાખો ને રાખો?
ના ના,
ના, જોક બોક કોઈ નહીં.
હા, બંધમાં સારું નહીં ઓમ.
ડાયરેક્ટ રાખવાનો આપણે. હો
લેવડો રાજુભાઈ, હેડો તમે હેડો.
500 નું બંધ,
તમારે હાલ નહીં, તમારે રમતા આવડતું લાગતું નહીં હોય
રમતા આવડે પણ આ તો પૈસા ના ફૂટી ગયેલા છે.
એવું. તમે ચાલુ કરો હેડો.
હા, આ જોજો ડાયરેક્ટ.
500 નું બંધ.
હા હા, કરવા દે હેડો યાર.
લ્યો
બંધ. હેડો આપણે બંધ.
આપણે બંધ.
બંધ.
આપણે જોઈ લઈએ.
એ ભાઈ, હજાર મેલો નવા તો કો.
ઓવે
નવા નહીં, થોડા પૈસા ઓછા લઈને આવ્યા છે કે એટલે એમ કરી જાય. હા,
તમે તો હારી પાર્ટી ના બોલો.
એટલે એના મનમાં કોઈ જોઈ નહીં રહ્યું એટલે 500 ફાયદો થઈ જાય.
લેવડો આ બધું તમારે મેલ લેવી છે.
આપણે મેલ લીધું.
બાજી આવી તો છે, નાખી દે એક ફેરો.
નાખો નાખો, ગભરો મત, પૈસા હોય તો.
હા લેવડો.
એટલે શું કરો બધા?
હા હા, આયા છે.
500 નું બંધ.
બાબા
મંગાજી કે શાંતિ.
શું હે સની, આ બધું શું કરો?
હો, બેહો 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 બેહો.
આપણો ધંધો
અચ્છા, અમે તો કહેતા નહીં તમે તો.
ખબર નહીં, આપણા ગોમડા ગોમડા જુગાર્યા છે.
અમે કહ્યું તમે હવે પટી ગયા છે એટલે તમે આવશો નહીં.
તો પછી ઉઠી ગયા કીધું આ તો.
એટલે પટી ગયા જૂનો ખેલાડી યાદ રાખજો ભાઈ.
એ વાત સાચી હો, જૂનું ખૂબ જીતે પૈસા હો. આ
એટલે એક દાડો મન તો મારે તો શાક પૈસા જીતી ગયા દાડો.
ઘેર ઘેર બંગલા જોયા કાલે?
એટલે બંગલા બધા પણ હાલ શીખર શું થયું છે?
એ બધા અમર જ બનાયા છે, બાજીમાંથી જ બનાયા છે.
અને આમાંથી કોઈ આવી છે પા.
જો તમારે રમતભાઈ જોડો તો.
હવે હું પછી રમવા જોવા દો મને તો તમારે ભેગો બે હું એમ.
હા રડો લડો સંજયભાઈ, તમારે હેડા હેડો
બેહો.
500 બાર મંગલ શેખ ના નામ પર.
શું વાત છે રાજુભાઈ, જોઈને આવો બનવા આવો.
બંધ 500 નું.
લડો.
ના ના, બંધમાં આપણે આરા જોઈ ના હોય પાછા.
1000 આયા,
એવું છે?
ચડો મુજે જવું.
જોઈ લો.
હા ચડો, હજાર. હા,
હજુ તમે જોઈ લો કે હવે પૈસા પટી જવા આયા.
જોવું છે?
તો તમે એક જ દાવામાં મમ પટી જશો.
હું જોઉં. અલા મારા નસીબ જેવા તમને ખબર નહીં.
મારા બારા મને જોઈ લેવા દો.
મંગુભા તમે જવા દે, હાલી પહેલી બાજી એને લેવા જાવ. તમે હાથ કેવા હલાડો છો?
અલા પણ મારે હું હાથ કેવા એટલે જોયેલા
તમે હાથમાં રડાડો એમ.
તમે હાથ
છે,
અમારે યાર હારી બાજી
હાથ એવા અડ્યા તો લગભગ બાજી નહીં આવે.
એટલે
હતી ને એમાં
લેવડો રાજુભાઈ તમે ઉપાડો.
કોઈ એઠા હાથ નહીં અમારા પાસે. ઓમ કરો ઓમ કરો ઓમ કરો, મને જોવા દો. ભમરાળા
કોઈ નહીં હોય. ભમણા મંગુભાઈ ભમણા કીધું એટલે કોઈ નહીં હોય.
યુવાન થોડું હું બેઠો છું બાજુ.
1000 આયા.
અડો 1000 આયા.
હજાર આડો.
દિલુબા ચમ
હો
હું કહું છું રાજુભાઈ, આપણે બે જોઈ
ખાલા થઈ ગયા?
ના પડ્યા છે, હવે થોડા પડ્યા છે.
લે.
ના તમે ના આવડતું હું રમો.
આપણે બે જોઈ લો. એમ કરો તાર.
હા
હવ
ના થોડી વાર રમી લે.
તમારી બાજી બતાવજો.
એવું છે?
જોઈ લ્યો. હું જાઉં તાણ, હું તો જાઉં
હમ હલો હડો
ચમ જવું? એટલે મને તો જોવા દે પણ.
જાઉં જાઉં. ના ના,
જોયું તારા બાજી?
ઓય
તમે આ સાઈડ આવો તો જોવરાવું.
તમે હાથે જોવા લ્યો.
એટલે હું છે આ
લાવો.
સને?
ઓ કે છે મત પાછા સન તમે તો બોલો.
હા એ તો અમે ખાલી ઓળખું છું એટલે બોલાવા દો ખાલી.
હા એ તો બરોબર.
જોડો 100
સોળ તમે બતાવો હેડો.
જોડો.
જોયું ખાલી જોયું?
આ અમારા ગામનો એક નંબરનો જુગારી હતો હું.
મારા આવ્યો તાણે કહેતો જ તો પાછો તો હોના પેલો એ રમતો બહાર.
ચીટિંગ નહીં કઈ ચીટિંગ?
હા,
ચા ફેંસી ગયો.
ઓ ચીટિંગ જીતો એટલે ચીટિંગ મીટિંગ.
ના બાજી તો હું નાખી છે.
ઉભા રહો, મારે ફોન આવ્યો.
હાલ ભાઈ ના પાડી દેજો, તો પૈસા જીતે હાલ ના પાડી દેજો.
હલો હલો, હાલ મારે બધી મીટિંગો કેન્સલ કરી દો, આજ હું બીજી છું.
હાલ જોઈને જ જવાનું હોય રમ્યા સિવાય પૂરું કરીને જાવ.
હા રોડો
લાવ હું પેલું કરી આલું.
ના, અમને આવડે બધું.
પણ આવડે છે રમવું તો નહીં અમારે તો, અમે તો બધો ધંધા બંધ કરી દીધા.
તમારે રમવાનો જ દઈ દો. હા,
ખાલી લઈ આવું પડ્યા છે
પૈસા પૈસા થઈ ગયું
પૈસા તો અમારે તો લોટ હતા પણ શું કે શું ગયા, હાલ તો
પૈસા.
તો પૈસા લઈને આવો તો ને પૈસા લઈને આવો.
જડતા જ નહીં. હા
જોડો પૈસા લઈને આવો.
એટલે ઉછીના આલો છે નહીં ભાઈ?
રમવું હોય તો તમે ખોટા ખોટા એકબીજા પત્તો તો
તો હું ગામમાં કોઈ ધંધો ન કરતો આવો.
એટલે હાલો તમારા પાસે બોલ હાલો, હું પાછો હાલે જીતું જીતી જાય હું જ સીધો પણ
એમને મા બાપ તો આટલા શનિભાઈ બધા જીતી, પણ શનિભાઈ બધા જીતી ગયા.
બે રાઉન્ડમાં પટી જાય મારે.
લડ હું કહું
દિલુભાઈ
5000 પડ્યા છે.
લે તાર પૈસા જોવે છે કે લ્યો આ રાખો,
10 રૂપિયા શું કરું? કંકોડા આવશે
જો મેગી ખાતા હો
એટલે એ જવા દે મંગુબા, તમારે ઘેર જવાનું જાજો તમે.
જાય તે લોન જ બીજું હાલો કોમ છે મારે.
આમાં આમાં ટાઈમ નથી બગાડો, પછી બધા આવી જાય હમણે.
એટલે
તમે યાર શોપથી પૈસા લઈને આવો ઉછી
લડો
ભાઈ બેહવા જ દો આપણને.
ઉછીના, તમને રમાડું જો ખાલી.
ના તમારે. હા, બેહો બેહો, પણ બખાડા મત કરો.
ના મત નહીં બેહવા હેડે અમે જો.
જોડો પૈસા ડબલ કરવા તો આવી જો,
જાજે જો, જાજે જો.
હા અમારો આબુ
પૈસા ડબલ કરવા તો.
અરે હું જો બોલા લે, આ મગજ ખાઈ એકદમ મને.
ડબલ કરવા ચોકથી લઈને આવો છો પૈસા.
તારી પેલા બધા પૈસા રમે છે, જુગાર રમે છે. હું ઘણો જૂનો ખેલાડી છું, મારે રમવું પડશે પણ પૈસા નહીં મારા પાસે. તો એક કામ કરું, જીતુભાઈને ફોન કરું, હાલ પૈસા માગું એના પાસે, પછી જીતીને પાછા હાલ દેવા. અમે આપણે તો કારીગર છું પાછા, હું તો ખેલાડી છું જૂનો. ફોન કરું જીતુભા. હલો જીતુભા, શું કરો છો? ઓયડી છો એમ? તો યાર થોડું કોમ હતું. એક તો મારે દવાખાનું આવ્યું છે ને, થોડા પૈસાની જરૂર હતી, 5-10 હજારની. હોય ના ના યાર ઇમરજન્સી છે એટલે તમને ફોન કર્યા. પૈસા મારા હતા પણ થોડા હાલ ખર્ચામાં તો વપરાઈ ગયા મારે. હા ના ના એ વાત તો સાચી, પણ હેડો 5,000 કરી આલો તો. એવું છે એમ? તો શું આવું કોમ હું? હા તમને 2 દાડા પાછા આલી દઉં. 2 દાડા નહીં તમારે હોજે જ પાછા આલી દઉં. હા મારે હોજે જગ્યાએ પૈસા આવે છે એટલે હોજે તમને તરત પાછા આલી દઉં પૈસા. એવું તો વ્યાજ લઈ લેજો. હા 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 રોડો ઓઈડીએ હું આવું તો. હા હેડો જીતુભા પૈસા તો કીધું ગાવ ખા પેલો પાણ જઉં બધાને ખાલે કરી જીતુભા પૈસા લ્યો 1000 રૂપિયા ખુશ થઈને વધારે આલી દો. તો આ તો જૂની યાદો તાજી કરવી છે મારે તો. જીતુભા બોલો મંગુબા.
શું કરો છો?
કોઈ નહીં, આ એક બટો સાહેબ ભાઈ તો શાંતિ છે.
શાકભાજી બટો શાંતિ બીજી તો લાવો પણ.
ચમ આટલા ભૂલા પડ્યા તમે?
અરે તમે ફોન તો કર્યો તો ઇમરજન્સી આવી, થોડા પૈસાની જરૂર હતી એટલે દવાખાને જવું હોય.
શું જરૂર પડી તમારે? એવું છે? કોનો દવાખાનું? કોણ બીમાર થઈ ગયું છે?
એ તો શીખ સંબંધી, એ સંબંધી.
સંબંધી બીમાર થઈ ગયા છે?
હા, એ આપણા પૈસા નહીં કે મારા પાસે હતા પણ મારા હમણાં જ વપરાઈ ગયા કે એટલે
હા હા, એટલે આ તમારા પૈસા ઘણા છે ને, હું મારા પાસે માગવા આવ્યા છો તમે?
પૈસા નહીં હાલતો જીતું, હાલ તો વખો આવી ગયો છે.
એવું છે? તો લાવો હાલજો જલ્દી હટજો.
કેટલા જોઈ છે?
કેટલા હજાર થાય તમારે?
તમારે કેટલા જોઈ છે એમ તો કહો.
મારે તો 10 જોવી થાય તો
10 તો પડ્યા નહીં, કેટલા પડ્યા છે તું હેડો.
જે થાય જલ્દી કરી આલો, મારે ઇમરજન્સી યાર હજુ દવાખાને જઈને હાલવાથી મારે વચ્ચે જવું કેટલા?
5,000 છે, 5,000 છે, હાલ લઈ જાઓ એટલા.
હા,
હું આવું પછી વધના. હવે મારા લાઇટ બિલ ભરવાનું છે.
બીજા થોડી નહીં એવું છે?
હોવે, વધના પાછા જોઈશે પણ.
હા, હું તમારે હાલ એવું તો કલાકમાં પાછા એ હાલીને પાછા મને એવા તરત તમારે હાલવા આવું.
હા હા, પણ ભૂલ ના થાય પાછા.
ના ના, આવી જાય. હા હા, વાંધો નહીં, ઘેર નહીં આવું પણ હું અમે હાલીને આવી જાઉં.
એટલે હું ઘેર આવ્યો પછી વધના. એ હા.
હા, કેટલા પૈસા જીત ભાઈ? 5,000 જ કરી હેડો, પોસ તો હતો નહીં. આ તો પૈસા સેટિંગ થઈ ગયું મજબૂતમાં રમવું છે ને, પેલા બધા ખાલે કરી દેવા. આ શનિ સુમિત ને બધા ખાલે કરવા ભિખારી કરી નાખવા. હા, કેટલા દાડે આટલા પૈસા પાડા? આટલા મારે તો પહેલા કેટલા હતા પૈસા? અરે જતી જાતા હું પા.
આપણે તો બંધ રાખે જ, તમને ખબર તો છે.
હજારનું બંધ.
હજુ કઈ રમત છે એમ?
એટલે આખો દાડો જોવા મત આયા કરો યાર,
એ એ મંગાજી મંગાજી, લે કે સિલ્વર લેતા જો બી.
એટલે હું સમજી છું એમ નથી દેખાતું.
એટલે એ કોને બૂસ માર્યા?
બુસ એટલે ગરીબ શું તે બુસ મારો
રંબાય આવું.
લાગે છે એવું પાછું.
રમવું જ છે.
બરાબર, આટલા દોક પટી રહ્યા છે તો હવે.
આ તો તમે ખાલ જ કરવાના.
લડો, હું જોઈ લડો.
બે વાત હેડો
તમને લાગુ છે કે મંગલજી તો વિફર્યો સાથ તો
સ્વેથી લઈને આ તરત આવો. આમ તો ઉઠાડી દીધા.
ચમ છો જાય રહ્યા
આ બધા આ પડ્યા જુઓ અહીંયાના.
એવું?
તો તમે બે તમે બોલ્યા વધારે ટાઈમ
હા,
યા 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 યા.
બગાડ્યો તો લડો.
દિલુપાના અડધા
એ આમ લાગે તો સોરજ રહ્યો. હા,
કોઈ આવ્યો નહીં. લડો, હું તો ગયો.
મારા હતા એટલે
એ જ એટલે એ
તો રાજુભાઈ જીતી ગયા. ના, સો તો મરાવો તો તમે
આ તો ખાલી એમને પૈસા આવે.
અરે મારે દૂર હતું બરાબર.
આપણે બેઠે બેઠે પૈસા આવે, બેઠે બેઠે.
હું તમે લડો, રમવું જ તમારે?
હવે
સાચી છે પાછું.
એ કોઈ જોવો લે, પોલીસ પોલીસ ચોકથી આવતી નહીં કે
કોઈ ના આવે, તમે બેહડો.
નાખજો હેડો, નાખો નાખો નાખો.
એટલે મંગુબા બેઠા છે.
દાવ
દગો મંગુ બા.
ના ના,
મેલો કે જલ્દી.
લ્યો.
ઓળખે છે એમ
થોડા અલગ રાખવા પડશે.
અરે ભાઈ, દોક મેલો દોક.
ઘેર સામાન લઈ જવાનો થોડો.
મંગુબા મેલો તો અવાજ દાવ મેલ્યા
નિશાન. હોય
અરે ઓ જૂઠું બોલો તમે તો આ આવ્યા.
તો તઈને જ દાવ નહીં. મેં તમે
હાલ છે
અરે આ તો સોર છે, અમે લે નોમ પણ
એવું
એટલે હું મને લાગ્યું મીચા એમ.
ના ના, કોઈ વાંધો નહીં, ભૂલ થાય. લડો રાજુભાઈ, લડો.
બાન 500.
આપણે જોઈ લીધું છે.
એટલે પેથી 500 બંધ ના કરાવેલા યાર.
હા, હોય તો એટલું જ હેડે, એવું તો એટલા જ હેડ છે.
એટલે હવે તો એવું જ હોય છે, તમને ખબર તો કે
એટલે પણ તમારો વખો આવશે, બીજું કોઈ નહીં. અમારે તો સી
અમારો શું કામ છે,
વખો તમાર લાગે છે.
પૈસા થોડા
પૈસા માપતા જ છે.
આયા 1000 જોઈને આયા
લડો જોઈને
કેટલા
1000 જોઈને
તમે 500 નાખો, બંધ નાખો હોય
લેડો 100 મારજો, પૈસા આલવા નહીં તમારે તો કોઈ નહીં. ખોલો,
લોડા કોલા સો દહીં મારા છે,
કોઈ અમારે તો નહીં.
અમારે શું ખોલો તમે.
એટલે ખોલ દો કે
સો તમે મારા છે,
સો નહીં મારે ખોલો, એવું ના હોય, અમારે ના ખોલવું તો
આપણે હું કોઈ. હા, તમે ખોલો હડો. હવે નાખી દો ત્રણે ત્રણ આમ.
મારે તો કોઈ બાજી નહીં,
કોઈ દહું છે, તમે હું બીવો છો તાણ? દહું છે તમારું છે.
તારું છે.
તમારું છે.
પણ અમારે જોવા દો,
નહીં જોવા દેવું તો
ઓહો, શું માર્યો છે? કોઈ નાખવાનું છે.
પત્તું આવી જાય.
એટલે પત્તા ખાઈ જાય આગું એટલે નજીક રાખ્યા છે.
અમારે જોવા દો.
નહીં જોવા દેવું.
એ મંગલજી, આવું તો ના હોય.
ખાલી એક પત્તું આવી જાય ને એક.
લાગે ચીટિંગ કરે એવું ન લાગે.
આ ગોનપણ તો સોર જ છે.
ખોલો તો દવું છે પણ હવે દસો.
શું છે?
લાવજો પૈસા લાવ.
ઓ ઉભા રહો, ઉભા રહો,
બાજી બતાવો પેલા.
બતાવો તો ખરા.
હા, બાજી બતાવો પેલા.
ઉભા રહો, ઉભા.
123 છે પણ.
હવે બતાવો બાજી ભાઈ.
મારે 124 હતી.
આ રીતો આ 124 છે.
101 કંકોડા લાવ, પૈસા લાવ.
અલ્યા તારી.
મંગુબા ટોલ પાડી નાખી. હા,
એ મંગુબા, આપડે જ લાયા પેલા
ક્યાં કેટલા હાલ્યા હતા તારે?
ઓછી ના લાગી.
5000.
5,000 ના 2,000 હું આલ્યા હતા.
શું 5000?
ઓય, 1000 મું આલ્યા હતા,
1500 છે.
5000 મારા.
5000 ને 2000 હતા, પકડો.
2,000 હતા, 2,000 હતા,
1000 મું આલ્યા હતા.
કંકુ તમે તો રૂપિયા આલ્યો નહીં.
1000 હું આલ્યા.
એ જલ્દી દો, પણ ટાઈમ નહીં આપણા પાડ.
એ મંગુબા ટોલ પાડી નાખી.
જલ્દી, ટાઈમ નહીં, ટાઈમ નહીં.
હા,
છોકરો પાડી ના જવાનો ભાઈ,
હું આમ લે જૂનો ખેલાડી છું તો પાવ.
પેલો બાજુ પેલા હું કહું છું, આપણે કઈ ભેગા થઈને ટોલ પાડી દેવી.
હા, આ મંગાલા મોબાઈલ પર બધું લઈ લેવું આપડે તો.
હા, એમની છેલ્લે કરો ને, આપણે છેલ્લે બધા મોબાઈલ મેળી લઈએ આપણે.
બધું લૂંટી લે છે. બૂટે મેલીને લેવું કરો,
હા
એમ જ કરો.
એ જલ્દી, ટાઈમ નહીં લે.
એ પણ પાડવા છે.
હા,
હું ઘુસુડ પુસુડ કરો લે.
હા, કોઈ ના બાજી
લો આવી જાઓ.
કોઈ કોઈ નહીં.
જીપતા
લે નાખો તાર દોક નાખો.
બૈરન
લડો
દોક નાખો એમ કે દોક નાખો
બૈરન કોણ ઘુસુડ પુસુડ કરો?
બધા હડો.
જો જલ્દી લે રાજુભાઈ, નાખો કે શું કરો લે?
મંગુબા, તમે જીત્યા છો, અમારા દાવ મેળજો કંઈક કરો.
બોલો.
મિલ દો ગાધો દાડો તો કલો મિલ દો.
નહીં યાર, મેં જ નહીં.
તમે ઘણા જીત્યા છો.
થોડા.
એટલે થોડો તો વિચારો.
એટલે ગરીબો લ્યો, ગરીબો હું તાન
મેલો કે ના એટલે મંગુબાની જઈ.
મંગુભાઈ એમ તો રાઈટ છે પાછા. જય
હા,
હા હા,
એમ તો
મંગુભાઈ જય.
યન જો બા ગોમો કોઈ માણસ નહીં આમ જોવા જાવ તો.
આપણે દિલદાર છે. તમે અમારે પૈસા નતા હાલતા, અમે કેવા હાલે જો તરત
વાત સાચી છે પાછી, વાત સાચી છે.
આ પટી ગયો હવે. નવી શરતે નવી શરૂઆત.
પૈસા કેટલા? 3000 નું બંધ.
એટલે અમારે જોડે 1500 જ છે.
શું કરું? ચાલુ જો ના હાલવા જ નહીં.
એક કામ કરો સુમિતભા, હીરા મને આલી દો, તમારે બાજુ જોઈ લેજો શું છે.
હું જોઈ લઉં, કોઈ ના આઉટ થઈ ગયો.
કેમ કે મારે 1500 છે, 3000 નું મારે સેટલમેન્ટ થઈ જાય.
એ વાત સાચી કરી. મારે બાજુનું જોઈ લો. બાજુ તો એકો છે તો ખરા, પણ નહીં નાખવાની આટલા.
મત નાખો ના કરી લાવો. હું એક વાર બંધમાં આવડ્યું એટલે મારે જ બંધ
મંગુબા એ
5000 નું બંધ
કાઠું કોમ છે આ તો.
જપીમ લાગતા નહીં યાર.
લો, આ મારો મોબાઈલ 5000 નું બંધ.
નાખો, આપણે દીવાતા જ નહીં. એ પડ્યા નાખો.
10 10 રૂપિયા છે, 10 રૂપિયા જ છે.
હા, ગરીબો.
લડ, મોબાઈલ આવી ગયો, પટી ગયું તો લખો એટલે વાત પટી ગયું.
5000 નું બંધ. 10,000 નો મોબાઈલ
હા
હા,
છે, 5000 બની.
હા, પણ શું કરું છું મતલબ મોબાઈલ મેલો તમારો.
5000 5000 રહ્યો તમારે.
હા, એના 10,000 છે કે 5,000 નાખવા? 5,000 નાખી દો. બાજી હે તો હે બાજી 5,000 હડો.
ચાહે તો કાઠું કર્યું છે.
મોબાઈલ
જડો 5000.
મંગલસિંહ, તમાર
ખાલી થઈ ગયા, ગરીબ થઈ ગયા.
તમે નાખો હડો.
આ મોબાઈલ છે 10,000 નો છે, ગરીબ છે.
પછી બધું અમારું જ છે.
હા, નાખો હડો.
5000 નું બંધ.
મારા 5000 નું બંધ.
દીવાન થતું જ નહીં.
તારા મોબાઈલ પટી ગયો હવે.
હા, મોબાઈલ પટી ગયો.
તમારા મોબાઈલ પટી ગયો.
મારે મોબાઈલ પટી ગયો 5000 નો.
લડો.
નવરા થઈ જાય
હા, તમારો આવ્યો
ના
પૈસા નાખો ને બધા. ના, જો 5000 આવ્યા.
5,000 આયા.
હવ
તમારા પૈસા પટી ગયા મોબાઈલ 10,000 ની.
લો, મારા 10,000 ની ઘડિયાળ છો, 10,000 ની.
હા, તો ડાયમંડ કેટલા હતો?
આમ ભાવ તો 50,000 છે.
લઈને આલે આ મંગલ મંગલ
લડ
કેટલા કીધે?
લઈને આલે.
10,000 આપણું કરજો.
ઘડિયાળ આપણી જ છે. મોબાઈલ આવજો થોડી વાર કાલે.
10,000 માં 10,000
મોબાઈલ મોબાઈલ ના મળે.
ના 5000 બનાવે.
પોચ આઠ પોચ આઠ.
ના ના, મોબાઈલ આવે સુમિત.
હા, પણ મોબાઈલ જાય તો
આ ઘડિયાળ તો જો ખાલી કેવી લાગે છે. ની જાય, ની જાય, આપણે
એ ભાઈ ટાઈમ નહીં, જલ્દી કરો.
લડ.
બંધ જ છે, બધા બંધ છે. કોઈને ખોલ્યું હોય તો હજી બરોબર છે.
હા પૈસા થઈ રહ્યા હવે.
આયા
બાજુ જોવા પેલી
તમારા મોબાઈલ પડ્યા નાખી દો કે
તો પછી
પડ્યા તો સહી મોબાઈલ.
એક મોબાઈલ પડ્યો છે, જુઓ દેખાય છે.
એક પત્તું આવી છે ને ખાલી એક. વાહ વાહ,
બાજી આવી ગયું.
મંગુભાઈ બાજી લાગે છે.
આયુ આયુ લાગે આયુ.
5,000 નું બંધ.
હું બંધ જોઈને આવ્યો, હું બંધ.
એટલે 10,000 આવ્યો, 20,000 નો ફોન છે આપણે.
ગોડા ગોડા રહ્યા.
એટલે આપણે જ તમે શું ટેન્શન લો, નહીં તો પૈસા બધા આપણા જ.
જોડો હું જોયો.
રાજુભાઈ તમે નીકળી દો.
મંગો બાજી બતાવો મને.
નહીં બતાવે, નહીં બતાવે, આમાં ના બતાવે.
હા બતાવો કે યાર.
લો 5000 આવ્યો હું.
હા
હા ઘડિયાળના.
મન તો બતાવ, હું જ ના કહું. મન તો બતાવ.
બસ મારે 10 નાખવાની છે ને.
આ મોબાઈલ સીધા વાળા પહોંચ
હા
10 20 નો મોબાઈલ.
10 લડ.
સો મારે દો મંગુભાઈ, સો મારે દો.
પૈસા છે? તમે તો ભિખારી થઈ ગયા તો હોય.
હોત તો અમે ના નાખો પણ
અમારા પટી ગયા છે.
કોના 5 લાખ હાડો ખોલજો હાડો.
ખોલો
હા
દહમાં ખોલી દીધું લાસ્ટ વાગ્યા.
બારો.
પટી ગયો. આપણે બધા બધું કોઈને કોઈ લેવા દેવા નહીં હો આમાં.
એક એક નાખો. એક એક બાદશાહ બાદશાહ જેવું, બે બાદશાહ જેવું, બે બાદશાહ.
ખોલો.
ખોલો.
એ ત્રણ
એ
એ બરોબર.
બાદશાહ,
એ અડચો જ મત.
લઈ
બે એક.
એ લાવો.
એ ઉભા રે.
શું છે તમારે પણ?
શું હે?
ત્રણ એક જ.
ત્રણ એક શું છે?
એ એ આ ચો
આ ચોથું છે.
અરે મંગા આ
ચો
આ ચોથું નહીં દેખાતું.
દેખાતું દેખાતું નહીં, ચોખ્ખું
અલા એ
ખો એ ખો
દેખાતું નહીં, ખબર ન પડતી.
જુઓ પેલા રંબાયા છો તમે.
હા
ખો
મરી ગયા.
આવશે આ તો
ખરો ખો ખો.
એ ટોલ પાડી નાખી મને તો.
ઓન મનો ત્રણ એકાદી ઓમ ઓમ ત્રણ એકાસી ઓન મનો.
તમે જોતો નતું આવડતું કું? તમે તો ઓમ જોયું તું કું? ઉપરથી ઓમ જોયું તું કું? હા ઓમ જોયું તું કું?
અલ્યા હલવાઈ ગયો છું ન તો ખાય છે, ખાલી થઈ ગયો.
એ એ એ બારો બારો
એટલે તમને આલું છું.
યાર મોબાઈલ ઘડિયાળ બધું.
દો સુમિતભા, સુમિતભા તમારો મોબાઈલ ચિયો હતો અમે
અરે
સપોર્ટ કર્યો પાછો હું તમને પાછો.
એ શનિભાઈ આ 5,000 આલજો.
હા
5000 નહીં તમારા લ્યો બારો
ભાડું આલજો ખાલી.
ભાડું ખાલે.
એ આલો એટલે 5,000 જોવી છે.
અલા ના મળે ભાઈ, આપણે હવે વ્યવહાર કરતા જ નહીં. તમે તાર આ લઈ જો લ્યો.
મરી ગયો હો.
લે 10 રૂપિયા ભાડું જોવે છે.
નહીં જોતા 10 રૂપિયા રાખો.
એ આપણે બધા હરી જવા ઘેર તારે હેડો હવે.
લ્યો, આ તો મોબાઈલ વધ્યો, મોબાઈલ જતો તો હમણાં હાલ.
હા હા તો હારું કઈ મોબાઈલ વાયરે પાછો આલ્યો.
આ તો પાછા લઈ જત પાછા.
લ્યો એ
આ તો શરમ બરમ ના રાખો.
એ આમાં તો આલો પાછું કોણ
આવું આલ્યું.
લ્યો આલ્યું તમે.
આ શું દે મોબાઈલ આલો કરો.
અમે ના મળે, હરી ગયા તમે.
એ આ તો ખૂબ હરી ગયા આપણે.
સુમિતભાઈ કોકી લે, એ કોકી મોબાઈલ
આ પૈસા જોયા
રહેવા જેવું નહીં સુમિતભા,
પણ તમે બે અમે વાત અમે કે
તો તમને આલો મોબાઈલ?
સુમિતભા કોઈ રહેવા જેવું નહીં ને.
અમને તો આલ્યો.
આ એક મોબાઈલ વધ્યો જ છે પાછો. આ તો હેરા લઈ જાવ તો પાછા ના હાલો.
એ વાત સાચી. ઓ રહેવા જેવું નહીં.
આ તો ત્રણ જણા આપણે ભેરું હતા એટલે આલી દીધો પાછો.
સાચી વાત. છોડો ઘેર હવે આવા ધંધા કરો જ ના.
તો પાછો જોડો. સાચી વાત છે. પટી ગયા છે.
આ તો તાણે આ તમે
ઉભા તો કેડો,
બૂટ લગાવ બૂટ.
ઉભા તો કેડો.
આટલા સીધ
લ્યો
હેડો રાજુ બેઠા ઘેર હેડો.
હું તો જઉં.
મજબૂત દાવ પડ્યો છે. આવા દરરોજના એક બે નમૂના હાથમાં જતો હોય ને તો સ્કોર્પિયો છોડી દે.
અલ્યા તો હલવાણો હું તો ખરેખર યાર, પૈસા નહીં. જીતુ પાર પોટ લાયા છે, મોબાઈલ મોબાઈલ બધું બધું હાવ ખાલે થઈ ગયો. શું તમારે ટૂંપો ખાવા પડશે મારે તો. અલ્યા તારી શનિડો પૈસા બધા શાપ જીતી ગયો. શું કરું હવે, પસ્તાવો આવી ગયો છે. ના રમ્યો હોત તો સારું હતું. શું કરશું હવે? જીતુભાઈ હમણાં ઉઘરાણી આવશે, હું તો કાઠું કર્યું મારતો. શું જાવું હવે? હવે એક કામ કરું, હજી છોક જતો રહું હું તો.
હા સુમિતભાઈ, તો જોશો તો જઈને આયા?
હા જીતુભા, હવે ઘેર જાય કે હવે? ઓય કુવા પર ગયા હતા, બે બેઠા હતા.
વાપરું કરતા હતા એવું છે?
હા, મંગુબા ઘેર બેઠા હતા, હાલ હું ભેગો થઈને આવ્યો.
મંગુબાન ભાડે હતા એવું છે? ફોન સ્વિચ ઓફ આવે છે, થોડા પૈસા લઈ ગયા તુલસીના.
ના, ઘેર જ બેઠા છે. એવું ઘેર બેઠા છે, જો ભેગા થાય તમારે.
હોવે, ઘેર બેઠા. સારું, એ હા.
હવે હું હાલ ભેગો થઈને જ આવ્યો.
શું કરું અલ્યા તાર જીતુભાઈ આ બાજુ વળ્યા છે, શું જાવું મારતો હવે? એક તો પૈસા નહીં, હલવાણો પૂરેપૂરો. શું કરશું હવે? એને શું જવાબ આપ્યો જ હું? આવી લાલચ ના રાખી હોત તો સારું હતું. શું કહેવું એને મારે?
મંગુબા, એ મંગુબા, સબ માથે હાથ નાખીને બેઠા છો?
હવે જીતુભા, અલ્યા કોઈ ના, હું બ્યો શું બા
વળી પૈસા વાયદો તો મારો લાઇટ બિલ વાળો આવીને બેઠો છે ઘેર.
લઈ બિલાડો આવ્યો
તો લાઇટ બિલના પૈસા ભરવા હું તમને કીધું જ કે હું વધના પાછા આલું છું.
છે જીતુભાઈ. કોઈ સેટિંગ થયું નહીં પૈસા તો પેલા હજુ પણ કોઈ આવ્યા નહીં મને તો.
સબ નહીં આલ્યા? તમે તો કહેતા હતા કે હું વધના પાછા આલું છું.
રોજના હાલે પણ શું કહેવું તમને મારે હવે?
છે હું શું છે?
તમે પણ હવે તમને જવાબ શું આલું હું તો હવે?
તમ છે હું શું એમ તો કહો તો ખરા, પણ ખબર પડે કોઈ.
પૈસા લા જીતુભાઈ, પેલા સુમિતભા, શનિ બધા નહીં, એ બધા જુગાર રમતા હતા અને હું અહીંથી હેડ્યો કે મને બોલાય અને મને પેલા શનિ ખાસા પૈસા જીતી ગયો કે એટલે મને લાલચ આવી
ઓવે, હા હા, ઓવે. એટલે આવો ધંધો કરાતો છે?
એટલે હું તમારા પાસે પૈસા દવાખાને તો કોઈને નતા ભરવાના હોય
એવું છે? આવો ધંધો કરાય યાર? ના કરાય આવો ધંધો.
એટલે કરાના. પણ હું તો યાર જૂના પહેલા રમતા એટલે મને જૂની યાદો તાજી કરવા હું તો તમારા પાસે પૈસા ઉછીને લેવા આવ્યો. એમ તો જીત્યા ખાસા 50-60 હજાર પા, પણ મને તો શીખે શું લાલચ આવી, હું તો બધા પૈસા બધા પાછા નાખ્યા પર અને મોબાઈલ એમ મેચો પરો અને હરી જો મને ના હારતો આમ તો મોબાઈલ સ્વિચ ઓફ.
હા હા, તો ઊભી ના થઈ જાય ટાઈમે. એવું છે? એટલે મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો
શનિ હવે જીતી ગયો તો મોબાઈલ મને તો પાછો ના પેલા સુમિત પાની ને રાજુ બેન પાછો આલી દીધો પા. મને તો ના હાલે શીખર શું દુશ્મની કાઢતો હતો.
એવું છે?
અને હું શું ખબર પૈસા હું એ જીતી જો પાછું તમને કીધું 5,000 લીધા ને, કીધું જીતુ પાન કીધું 10,000 પાછા આલો, કીધું 5,000 વધારે આલો.
હમ, હા, હમ,
પણ ત્રણ પત્તા હતા ને પેલા બે એકા હું જોઈ લીધા એટલે મને એવું લાગ્યું કે ત્રીજો છે એકો, એટલે ત્રણ એકાસી બધા કીધું મોબાઈલ વાળા હરવા કે ત્રણ એકાથી ઉપર તો શું આવશે.
એવું છે?
એટલે હું જીતી
તો તમારે ચીટિંગ નહીં કરી એવું લાગે છે મને.
ચીટિંગ તો કોઈ નહીં કરી, પણ ત્રીજું પત એ સુમિતભા, હું, પછી રાજુ હતો, દિલુભા હતા અને શનિ,
કોણ કોણ હતા બધા ભેગા? હા, આ સની ના સુમિતબા ના બધા જુગારી છે. મેં રોજ ઈ અડ્ડો એનો પોતાનો છે અને આ બધા ધંધો જ રોજ કરે છે.
હા, એ વાત તો આજે પણ મને એ શીખે છે આટલી લાલા જાય છે. હું તો
આ તો લાલચ કરી એક બે બે નાખી પત્તન આવી રીતે ચીટિંગ જ કરી છે યાર.
એ વાત તો જીતુબા હું કહું, હાલ તો મારથી કોઈ મારે તો કોઈ હવે ટૂંપો ખાવું છે એટલે એમ છે, બીજું કોઈ છે નહીં મારા પાસે.
ચીટિંગ કરીને છેલ્લે પેલું જ કરી છે. એવું છે. હેડો થોડા દાળ ચેડ કરી આલજો, બીજું શું કરીએ તાર.
હા, એક કામ કરો, હવે આ બધી મારે આવા ધંધા પડવું નહીં.
હા
હું એક કામ કરો, હવે તો હાલ બે દાડા ચડે મજૂરી ચોક જાઉં અને પછી તમને કીધું પૈસા કમાઈને પાછા વિશ્વાસ રાખજો પા.
હા હા, કહો વાંધો નહીં, હેડો.
હો, એ હવે હું આ બધા ધંધા નહીં કરું, લાલચ બાલચ નહીં રાખું.
એ હા, આવી લાલચ ના રખાય, ખોટી લાલચ.
ના ના, પેલાને હવે સમજાઈ દેવા પડશે કે તમે સમજાજો.
એ તો એને મારે ભેગો થવું પડશે.
હો, એ બધાને શનિ બધાને કહેજો કે આ ધંધા ના કરાય આપણે, બરોબર કે?
એ હા, બરોબર.
લડો, હું તમને પૈસા હાલ દે હો, 2 મહિનામાં કરી આલ્યો પૈસા, હાલ તો થોય એમ નહીં મારથી.
એ હા, હા, કહો વાંધો નહીં.
હો.
એ સારું હેડો.
આ મારો બનાસકોઠો આ.